ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં સબ રજિસ્ટ્રાર સામે ગુનો નોંધાયો છે. જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કરી દેવાના મામલે ફરિયાદ નોંધાઈ હતી. પીરોજપુર ગામની સરકારી જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કર્યો હતો. મદદનીશ નોંધણી સર નિરીક્ષકે સેક્ટર 7 પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સબ રજિસ્ટ્રાર વિષ્ણુ હરગોવિંદભાઈ દેસાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. રેકોર્ડમાં શ્રી સરકાર હોવા છતાં તેના ટાઇટલની ચકાસણી કર્યા વિના કરી દીધો દસ્તાવેજ. સબ રજિસ્ટ્રાર સામે આર્થિક છેતરપિંડી તથા ફરજમાં ગેરરીતિ બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે જમીન ખરીદનારા તથા વેચનારા ઇસમો સામે કાર્યવાહી હાથ ધરી છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગાંધીનગરમાં સબ રજિસ્ટ્રાર સામે ગુનો દાખલ થયો છે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ, ગાંધીનગર સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગાંધીનગર સબ રજિસ્ટ્રેશન સામે રજિસ્ટ્રાર સામે ગુનો નોંધાયો છે. જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના કરી દેવાના મામલે આ ફરિયાદ નોંધવામાં આવી છે. ગાંધીનગરનું ફિરોજપુર ગામ છે, એ ગામની જમીન સરકારી જમીનનો દસ્તાવેજ કરી ખાનગી વ્યક્તિના નામે આ દસ્તાવેજ કરવામાં આવે છે અને મદદનીશ નોંધણી સર નિરીક્ષકે લગભગ સેક્ટર 7માં આ મામલે પોલીસ ફરિયાદ કરી છે. સબ રજિસ્ટ્રાર વિષ્ણુ હરગોવિંદભાઈ દેસાઈ સામે આ ફરિયાદ નોંધવામાં આવી છે. રેકોર્ડમાં જોઈએ તો જે પ્રમાણે રેકોર્ડમાં શ્રી સરકારની આ જમીન હતી અને આ શ્રી સરકાર હોવા છતાં પણ ટાઇટલની ચકાસણી કર્યા વિના સીધો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે અને તેને લઈને સબ રજિસ્ટ્રાર સામે આર્થિક છેતરપિંડી તથા ફરજમાં ગેરરીતિ બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે અત્યારે હાલ જોવા જઈએ તો જમીન ખરીદનારા અને વેચનારા સામે કાર્યવાહી હાથ ધરી છે.
જી, તો આજે દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કરવામાં આવ્યો છે, આ ફરિયાદ નોંધાઈ છે, તો આમાં કોઈક અન્ય શખ્સોની સંડોવણી બહાર આવી છે કે કેમ?
જી, ચોક્કસ હાલ ફરિયાદ નોંધવામાં આવી છે, પોલીસ તપાસ કરી રહી છે, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક હજુ પણ બીજા વધારાના નામો ખુલી શકે એવા છે, કોઈની સંડોવણી પણ આવી શકે એવી છે. કોઈક અધિકારી અથવા તો એના નીચેના કક્ષાનો કોઈ હોય તેની પણ કદાચ સંડોવણી બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે, પરંતુ હાલ પોલીસ તપાસ કરી રહી છે, એટલે પોલીસ તપાસ પૂર્ણ થયા બાદ જ કોઈ નામ ખુલે તો પણ બહાર આવશે.
જી, આટલો મોટો કૌભાંડ કરવામાં આવ્યો છે, તો આ સમગ્ર કૌભાંડ બહાર કઈ રીતે આવ્યો?
જી ચોક્કસ, જે પ્રમાણે જોવા જઈએ તો ગાંધીનગર સબ રજિસ્ટ્રાર સામે જે ગુનો નોંધાયો છે તે રેકોર્ડમાં શ્રી સરકાર હોવા છતાં પણ આ ટાઇટલ ચકાસણી કર્યા વગર દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે. ખાનગી વ્યક્તિના નામે આ દસ્તાવેજ થયો અને જે જમીન સરકારી હતી અને દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કર્યો હતો. મદદનીશ નોંધણી નિરીક્ષકે સેક્ટર 7માં આ અંગે ફરિયાદ નોંધાઈ ત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે ગામના જે સરપંચ છે તેના ધ્યાન ઉપર આવ્યું હતું, ત્યારબાદ આ ફરિયાદ નોંધવામાં આવી છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગાંધીનગરમાં સબ રજીસ્ટ્રાર સામે ગુનો નોંધાયો છે. જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કરી દેવાના મામલે ફરિયાદ નોંધાવી છે. મદદનીશ નોંધણી સર નિરીક્ષકે સેક્ટર 7 પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સબ રજિસ્ટ્રાર વિષ્ણુ હરગોવિંદભાઈ દેસાઈ સામે ફરિયાદ નોંધાઈ છે.